ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપનું સ્વાગત છે prathana chenalમાં. આજના આ વિડીયોમાં આપણે જાણશું બુધવાર બુધ ગ્રહના રહસ્યો વિશે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે બુધ ગ્રહ માનવ જીવનમાં બુદ્ધિ, વ્યવહાર, વેપાર અને કેવી રીતે અસર કરે છે અને બુધવારના દિવસે શું ખાસ કરવું જોઈએ તે ખાસ જાણશું. બુધ ગ્રહનો અર્થ શું છે? જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે બુધ ગ્રહ બુદ્ધિ, વાણી, તર્કશક્તિ અને વ્યવસાયનું પ્રતીક છે. જો બુધ ગ્રહ યોગ્ય સ્થાન પર હોય તો તે વ્યક્તિ ખૂબ બુદ્ધિશાળી, સમજદાર અને સફળ વ્યાપારી બની શકે છે. બુધ ગ્રહ ખરાબ હોય તો શું થાય? જ્યારે જન્મકુંડળીમાં બુધ ગ્રહ દુર્બળ હોય ત્યારે વ્યક્તિને વાતચીતમાં તકલીફ, ગેરસમજ, નાણાકીય નુકસાન અથવા સરખામણીનો અવરોધ અનુભવાય છે. બુધવારનું મહત્ત્વ શું છે? બુધવાર બુધ ગ્રહનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે બુધ ગ્રહને સારો બનાવવા માટે ખાસ ઉપાયો છે, તેથી ઘણો લાભ થાય છે. બુધવારના દિવસે શું કરવું જોઈએ? બુધવારના દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવો, તુલસીજીની આજુબાજુ દીવો પ્રગટાવો, વાદળી કે લીલા રંગના કપડાં પહેરો, ભગવાન વિષ્ણુ અને ગણેશજીની પૂજા કરો. ઓમ બુદ્ધાય મંત્રનો જાપ ઓછામાં ઓછા એકસો આઠ વાર કરવો. બીજું શું કરવું જોઈએ કે લીલા મગનું દાન કરવું જોઈએ. કોઈ પણ વૃદ્ધ વ્યક્તિને આદરપૂર્વક સેવાઓ આપો. બાળકને પુસ્તકો ભેટ આપો, તેથી બુદ્ધિના આશીર્વાદ મળશે. મિત્રો, જો તમારું કામમાં મન ના લાગે, વ્યાપારમાં નુકસાન થાય તો તમે પોતાની વાત અસરકારક રીતે ના કહી શકો, તો બુધવારના દિવસે આ ઉપાય અજમાવવાથી પરિવર્તન જોઈ શકશો. આજથી શરૂ કરો બુધ ગ્રહને મજબૂત મજબૂત બનાવવાનો પ્રયત્ન. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને prathana chenalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.